ગુજરાતના સમુદ્ર કિનારે આવેલું સોમનાથ મંદિર સદીઓથી આસ્થાનું કેન્દ્ર છે. સતયુગ હોય, ત્રેતાયુગ હોય, દ્વાપર યુગ કે પછી કળિયુગ, આ મંદિરની આસ્થા અને શ્રદ્ધા અડગ રહી છે. મંદિર પર અનેક આક્રમણ થયા, લૂંટ થઈ, મંદિરને ધ્વસ્ત કરાયું, તેમ છતાં મંદિર અડગ ઊભું છે. સોમનાથ મંદિર જે અમરત્વની ઓળખ છે, ત્યારે કેવી રીતે આ મંદિરની સ્થાપના એક શ્રાપને પગલે થઈ, જુઓ શ્રાપના પગલે સ્થાપના. હું સોમનાથ છું. હું અમરત્વની ઓળખ છું. ઘણીવાર થયો ધ્વસ્ત, તેમ છતાં ધરા પર છું અટલ. હું અમરત્વની ઓળખ છું. હું સોમનાથ છું.
અરબ સમુદ્ર કિનારે આવેલું સોમનાથ મંદિર કે જ્યાં સમુદ્રના મોજા પણ શિવજીના ચરણો સ્પર્શે છે. ઇતિહાસમાં અનેક ક્ષણ એવી આવી કે નાપાક મનસૂબા ધરાવનારાઓએ આ મંદિરને કચડી નાખવાનો પ્રયત્ન કર્યો. આક્રાંતાઓએ પોતાની લાલચી હાથોથી અનેક વખત મંદિરને લૂંટ્યું, પરંતુ ઇતિહાસ સાક્ષી છે કે આક્રાંતાઓ પણ કાળમાં સમાઈ ગયા, પરંતુ મહાકાલના મંદિર હંમેશા અડગ રહ્યું, અટલ રહ્યું. સોમનાથ મંદિરની કહાની ત્યાંથી શરૂ થાય છે જ્યાં દેવતા અને અસુર એક સાથે રહેતા હતા. વાત છે સત્યયુગની. સ્વર્ગમાં ચંદ્રમા પોતાના રૂપ અને તેજને લઈને જાણીતા હતા. આપણા શાસ્ત્રોના કહેવા પ્રમાણે જાણીએ કે કેવી રીતે સોમનાથનું મંદિર બન્યું પહેલું જ્યોતિર્લિંગ.
સોમનાથ મંદિરનો વૈભવ અને તેના ભવ્ય ઇતિહાસની વાત કરીશું, પરંતુ આ પહેલા સમજો કે સોમનાથ મંદિરની સૌપ્રથમ સ્થાપના કેવી રીતે થઈ હતી. ચંદ્રદેવ એક સુંદર અને તેજવાન દેવતા હતા. રાજા દક્ષની સત્યાવીસ કન્યાઓ સાથે ચંદ્રદેવે લગ્ન કર્યા. રોહિણી નામની પત્ની સાથે ચંદ્રદેવ વધુ સમય પસાર કરવા લાગ્યા. ચંદ્રદેવની અન્ય છવ્વીસ પત્નીઓને આ વાત પસંદ ન આવી. દક્ષ રાજાની કન્યાઓએ તેમને ફરિયાદ કરી. દક્ષ રાજાએ ચંદ્રદેવને શ્રાપ આપ્યો. ચંદ્રદેવના શ્રાપને પગલે ચંદ્રદેવનું તેજ ઓછું થવા લાગ્યું. ચંદ્રદેવતાની સુંદરતા ઓછી થવા લાગી, જેથી ચંદ્રદેવતાએ બ્રહ્માજી પાસે મદદ માંગી. બ્રહ્માજીએ સલાહ આપી કે ધરતી પરના પ્રભાસ પાટણ વિસ્તારમાં જ્યાં ત્રિવેણી સંગમ છે ત્યાં ભગવાન શિવનું તપ કરો. ચંદ્રદેવે પ્રભાસ પાટણમાં શિવજીનું તપ કર્યું અને શિવજીએ પ્રસન્ન થઈને ચંદ્રદેવનું દુઃખ દૂર કર્યું. ચંદ્રદેવને સોમ પણ કહેવામાં આવે છે અને એટલે જ સોમનાથ તરીકે મંદિર પ્રખ્યાત થયું.
પ્રભાસ ક્ષેત્ર છે ઉત્તમમાં ઉત્તમ ક્ષેત્ર છે. અને ચંદ્રમાને જ્યારે મેં આપણા ઇતિહાસમાં એમ કહે છે કે દક્ષ રાજાની દીકરીઓની સાથે ચંદ્રમાના લગ્ન થયેલા અને એમાં રોહિણી સાથે વધારે પ્રેમ હતો, બીજી દીકરીઓને કંઈક દુઃખ ન હતું, એટલે એમને જે પિતાને કીધું અને પિતાએ એમને શરાપિત કરેલા ચંદ્રને, એટલે પછી તો અંધકાર થવા માંડ્યો હતો. પછી બધા દેવો જ્યારે ભેગા થયા અને પ્રાર્થના કરી કે ભાઈ આ શું થયું, તો કે બધાએ થઈને ભગવાન સોમનાથને આપણે પ્રાર્થના કરીએ અને સોમનાથ મહાદેવ આપણી રક્ષા કરે બધાની. એટલે ત્યારે તો શિવલિંગની લિંગ બનાવી અને ચંદ્રમાને ત્યાં લઈ આવેલા.
ભોગના સોમનાથ મહાદેવનું મંદિર છે સૌ પ્રથમ ચંદ્રએ બાંધેલ, ત્યારબાદ રૂપાનું મંદિર રાવણે બાંધેલ હતું, ત્રીજું મંદિર છે કૃષ્ણ ભગવાને લાકડાનું બાંધેલ હતું અને ચોથું મંદિર ભીમદેવ પહેલાએ પથ્થરનું મંદિર બાંધેલ હતું. સોમનાથ મહાદેવના મંદિર ઉપર અનેક વખત હુમલાઓ થયા છે અને આજ સુધીમાં સાત વખત સોમનાથ મહાદેવનું મંદિર બંધાયું છે.
કહેવાય છે ને કે સોમનાથ મંદિરને ચંદ્રદેવે સોનાનું બનાવ્યું હતું. આ મંદિરનો વારંવાર નાશ થયો અને વારંવાર પુનર્નિર્માણ થયું છે. ચંદ્રદેવે સોનાનું મંદિર બનાવ્યું હતું. રાવણે ચાંદીનું મંદિર બનાવ્યું હતું. શ્રી કૃષ્ણએ ચંદનના લાકડાનું મંદિર બનાવ્યું. ભીમદેવે પથ્થરનું મંદિર બનાવ્યું. ઇતિહાસના પાનાઓમાં સોમનાથ મંદિરના નિર્માણને લઈને અનેક પ્રકરણો મળી આવે છે. ચોક્કસ તારીખ તો નથી મળતી, પરંતુ કહેવામાં આવે છે કે સોમનાથ મંદિરનો છ થી સાત વખત મોટા પાયે નાશ કરવાનો પ્રયત્ન થયો છે. મળતી માહિતી પ્રમાણે પ્રાચીન કાળ એટલે કે લગભગ ઈસવીસન છસો ઓગણપચાસમાં મૈત્રક વંશના રાજાઓએ બીજી વખત નિર્માણ કર્યું. ત્રીજું મંદિર ઈસવીસન અઢારસો પંદરમાં ગુર્જર પ્રતિહાર વંશના રાજા નાગભટ્ટ બીજાએ લાલ પથ્થરથી કરાવ્યું. ચોથું મંદિર ઈસવીસન એક હજાર બેતાળીસ પછી માળવાના પરમાર રાજા ભોજ અને અણહિલવાડ પાટણના સોલંકી રાજા ભીમદેવ એકે સાથે મળીને કરાવ્યું. પાંચમું મંદિર ઈસવીસન એક હજાર એકસો ઓગણસિત્તેરમાં સોલંકી વંશના રાજા કુમારપાળે કરાવ્યું. ચુડાસમા રાજા મહિપાલ દેવ અને અન્ય સ્થાનિક રાજાઓએ મંદિરનું પુનઃસ્થાપન કર્યું. અહિલ્યાબાઈ હોળકરે નાના પાયે મંદિરનું પુનઃનિર્માણ કર્યું. સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો સુડતાળીસમાં પ્રતિજ્ઞા લીધી અને પુનઃનિર્માણની શરૂઆત કરી. આ મંદિરનો ઇતિહાસ વિનાશ પર વિજયનું પ્રતીક છે.
Bureau report, Gujarat first.
Somnath મંદિરનો ઇતિહાસ નિર્માણ અને વિધ્વંસ અને પુનર્નિર્માણથી ભરેલો છે. એક એવું મંદિર કે જ્યાં અનેક રહસ્યો કેદ છે. એક એવું મંદિર જ્યાં આક્રમણના થપેડા સહન કરીને અટલ છે. વિધ્વંસ નહીં, એક હજાર વર્ષની અતૂટ આસ્થાની આ ગાથા છે. સાહસ, સમર્પણ અને સ્વાભિમાનની કહાણી છે. જુઓ આક્રાંતાઓ સામે અડીખમ. સમુદ્ર નજીક આવેલી એક જગ્યા જ્યાં ઇતિહાસ થયો પુનરાવર્તિત. સોમનાથ લૂંટ અને પુનર્નિર્માણનું સાક્ષી. બાણસ્તંભ અને સ્વયં તક મણીની રહસ્યમય કહાણી. ઈંટ અને પથ્થરનું મંદિર નહીં, અતૂટ વિશ્વાસ અને ઇતિહાસનું પ્રતીક. વિધ્વંસની નહીં, એક હજાર વર્ષની અતૂટ આસ્થાની ગાથા. સોમનાથ મંદિર પથ્થરનું માળખું નહીં, પરંતુ સનાતન ધર્મના આસ્થાનું પ્રતીક છે. સોમનાથ મંદિર વારંવાર તૂટ્યું, પરંતુ દરેક વખતે ફરી ઊભું થયું, જાણે કોઈ દિવ્ય શક્તિ તેની રક્ષા કરતી હોય. શું આ માત્ર એક મંદિર છે કે પછી આમાં કોઈ એવી શક્તિ છુપાયેલી છે જે સમયને દર વખતે હરાવી દે છે? શા માટે સોમનાથ મંદિરને ભારતની આત્મા કહેવાય છે? સોમનાથ મંદિર જે ભગવાન શિવજીના બાર જ્યોતિર્લિંગમાં પ્રથમ મનાય છે. આ માત્ર તીર્થ સ્થળ નહીં, પરંતુ સાહસ, સમર્પણ અને સ્વાભિમાનની ગાથા છે.
સોમનાથ મંદિરના વિધ્વંસ અને પુનર્નિર્માણની કહાણી આપણે જાણીશું, પરંતુ તે પહેલા સોમનાથ મંદિર અને પ્રભાસ પાટણ ક્ષેત્રનું શું મહત્વ છે તેને સમજો.
ઈસા પૂર્વ એક હજારથી પચીસો વર્ષ પહેલાંનો સમય, ઈસા પૂર્વ, બિફોર ક્રાઇસ્ટ, તો એ સમયે વર્તમાન પ્રકારની શિવ પૂજાની પદ્ધતિનો પ્રારંભ અહીંયાથી થયો છે. માટે દ્વાદશ જ્યોતિર્લિંગમાં સૌ પ્રથમ નામ એટલે સૌરાષ્ટ્રે સોમનાથંચ, એટલે સૌરાષ્ટ્રમાં સોમનાથની ધરતી ઉપરથી શિવ પૂજાનો પ્રારંભ થયો એવું આપણે સામાન્ય રીતે કહી શકીએ. હવે શુક્લ યજુર્વેદ જે ભારતભરમાં વ્યાપક રીતે પ્રસિદ્ધ છે, એ શુક્લ યજુર્વેદનું દર્શન અને પ્રાપ્તિ મહામુનિ યાજ્ઞવલ્ક્યને આ પ્રભાસની ધરતી ઉપરથી પ્રાપ્ત થયેલી છે. પ્રભાસ શબ્દનો અર્થ આપ જાણો છો? ભગવાન સોમનાથ જે ધરતી ઉપર વિરાજમાન છે એનું નામ પ્રભાસ. શાસ્ત્રમાં, આપણા ધર્મશાસ્ત્રોમાં પ્રભાયત સ્થાને વર્તતે ઇતિ પ્રભાસ, એટલે જે સ્થાનમાં તેજ રહેલું છે તેનું નામ પ્રભાસ. તો પ્રશ્ન એ થવો જોઈએ કે અહીંયા તેજ શેનું છે, રાઈટ? ભગવાન સૂર્યનું તેજ બહુ પ્રચંડ હતું. આજે પણ ઉનાળાની બપોરમાં આપણાથી એ સૂર્યનું તેજ સહન થતું નથી. એટલે ભગવાન સૂર્યએ પોતાની કલાનું વિભાજન કર્યું. દસ કલાઓ એમણે દેવલોકમાં વહેંચી. બે કલામાંથી એક કલાનું તેજ પોતાની પાસે રાખ્યું અને એક કલાનું તેજ પ્રભાસમાં સ્થાપેલું છે. પ્રભાસ એટલે આ ધરતી ઉપર સૂર્યનું તેજ છે, માટે આનું નામ પ્રભાસ છે.
અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ મોક્ષ લેવા એટલા માટે આવ્યા. એકોર્ડિંગ ટુ હિન્દુઇઝમ દક્ષિણ દિશા યમલોક કહેવાય, મૃત્યુલોક કહેવાય, પિતૃલોક કહેવાય. એટલે આપણે પિંડદાન મૂકીએ તો જમણા હાથે આવી રીતે પિંડ જાય, દક્ષિણ દિશામાં જાય. દક્ષિણ દિશામાં યમલોક, પિતૃલોક કહેવાય. માટે ભગવાન શ્રી કૃષ્ણ છપ્પન કોટી યાદવોને લઈને ગાંધારીના શ્રાપને ચરિતાર્થ કરવા માટે આ પ્રભાસમાં આવ્યા. એ અહીંયા આવી અને છપ્પન કોટી એટલે કે છપ્પન પ્રકારના યાદવોને અંદરો અંદર મદિરાપાન કરાવી બધાનો ધ્વંસ કર્યો. એમના પિંડદાન ભગવાન શ્રી કૃષ્ણએ કર્યા અને કૃષ્ણ ભગવાનના પિંડદાન પાંડવોએ કર્યા. આવું ઇતિહાસના વિભિન્ન પુરાણોમાં અને ઇતિહાસકારોના લેખમાં આવો ઉલ્લેખ દેખાઈ આવે છે. અને હર અને હરિનું ક્ષેત્ર કહેવામાં આવે. સોમનાથ તો છે, હર એટલે મહાદેવ અને હરિ એટલે ભગવાન શ્રી કૃષ્ણ, દ્વારિકાધીશ. એટલે હર અને હરિનું ક્ષેત્ર આને કહેવામાં આવે છે.
આ તો વાત મંદિર પ્રત્યેની આસ્થા અને ક્ષેત્રના ઐતિહાસિક મહત્વની, પરંતુ સોમનાથ મંદિરને લઈ લૂંટનો પણ એક અધ્યાય છે અને આ અધ્યાય એટલો ક્રૂર છે કે કોઈના પણ હૃદય કંપી જાય. અઢાર ઓક્ટોબર એક હજાર પચીસ આ એ તારીખ હતી જ્યારે અફઘાનિસ્તાનના ગજનીમાં ત્રીસ હજારથી વધુ સૈનિકોનો જમાવડો લાગ્યો. ભારત તરફ કૂચ કરવા સેના તૈયાર હતી અને આ સેનાનું નેતૃત્વ કરી રહ્યો હતો મહેમૂદ ગઝનવી. પરંતુ અહીંયા સવાલ થાય કે શા માટે ભારત પર આક્રમણ કરવાની રણનીતિ મહેમૂદ ગઝનવીએ બનાવી, તો તેને પણ ટૂંકમાં સમજો. મહેમૂદ ગઝનવીના પિતા સબુક્તિગીન, જે તુર્કી મૂળના ગુલામ વંશના સ્થાપક, અફઘાનિસ્તાનના ગજની શહેરને રાજધાની બનાવી. બે નવેમ્બર નવસો એકોતેરમાં મહેમૂદ ગઝનવીનો ગજની શહેરમાં જન્મ થયો. વર્ષ નવસો અઠ્ઠાણુંમાં પિતાના મૃત્યુ બાદ મહેમૂદ ગઝનવીને સત્તા મળી. મહેમૂદ ગઝનવીએ પશ્ચિમમાં ઈરાન, ખોરાસાન, સિસ્તાન અને પૂર્વમાં ભારત તરફ વિસ્તાર કર્યો. સામ્રાજ્ય અફઘાનિસ્તાન, પૂર્વ ઈરાન, પંજાબ અને મધ્ય એશિયાના ભાગ સુધી ફેલાયું. બગદાદના ખલીફા પાસેથી માન્યતા મેળવી અને પોતાને ઇસ્લામનો રક્ષક ગણાવ્યો. એક હજાર પચીસમાં ભારત પર આક્રમણ કરવા ગઝનવીએ સેના સાથે કૂચ કરી. કહેવાય છે કે ગઝનવીએ સત્તા સંભાળી ત્યારથી જ તેની જાણ થઈ કે જો તેણે ગઝનવી સામ્રાજ્યનો સૌથી શક્તિશાળી રાજા બનવો હશે તો વિશાળ સેના રાખવી પડશે અને તેના માટે અખૂટ ધન જોશે, અને તેની નજર ભારત તરફ પડી. ભારતના મંદિરોમાં અખૂટ ધન હોય છે તેની જાણ તેને થઈ હતી. મહેમૂદ ગઝનવી સોમનાથ પહોંચ્યો અને ત્યારબાદ સોમનાથ મંદિરનો ઇતિહાસ લોહિયાળ બન્યો. કોણે અને ક્યારે હુમલો કરી મંદિરને લૂંટ્યું અને નષ્ટ કર્યું તેના ઇતિહાસ પર પણ એક નજર કરો. સત્તર વાર વિદેશી આક્રમણકારોએ મંદિર પર હુમલા કર્યા. પ્રથમ હુમલો મહેમૂદ ગઝનવીએ વર્ષ એક હજાર છવ્વીસમાં કર્યો. અઢાર ઓક્ટોબર એક હજાર પચીસમાં ગઝનીથી ત્રીસ હજાર ઘોડીસવારની કૂચ. છ જાન્યુઆરી એક હજાર છવ્વીસમાં સોમનાથ મંદિર પર હુમલો. વિનાશ અને લૂંટ બાદ યુદ્ધમાં પચાસ હજાર રક્ષક ભક્તોની હત્યા. રત્નો, સોનું, અમૂલ્ય વસ્તુઓ સહિત અપાર ખજાનાની લૂંટ. શિવલિંગના ટુકડા ગજનીની જામા મસ્જિદમાં લઈ જઈ મૂક્યા. હિન્દુ યોદ્ધાએ બહાદુરીપૂર્વક વળતા પ્રહાર કર્યા. ઈસવીસન બારસો નવ્વાણુંમાં અલાઉદ્દીન ખિલજીના સેનાપતિએ આક્રમણ કર્યું. ઈસવીસન તેરસો પંચાણુંમાં સુલતાન ઝફર ખાને સોમનાથ મંદિર પર હુમલો કર્યો.
ઈસવીસન ચૌદસો ચૌદમાં બાદશાહ અહેમદ શાહે સોમનાથ મંદિરને લૂંટ્યું. ઈસવીસન ચૌદસો ઓગણસાઠથી પંદરસો અગિયાર મહેમૂદ બેગડાએ સોમનાથ મંદિર પર હુમલો કર્યો. ઈસવીસન સત્તરસો છમાં ઔરંગઝેબના ફરમાનથી મંદિરનો વિનાશ થયો હતો. ગઝનીના સુલતાન મહેમૂદ ગઝનવીના જીવન ચરિત્ર The Life and Times of Sultan of Mahmud of ગઝનામાં doctor Mohammad Nazim અલ બરૂની અને ઇબ્ન ઝાફિર જેવા ઇસ્લામિક વિદ્વાનોની ટાંકી લૂંટ પહેલાના સોમનાથના મંદિરનું વર્ણન છે. તો એક નજર કરો, લૂંટ પહેલા મંદિર કેટલું સમૃદ્ધ હતું. મંદિરની દિવાલોને દરિયાના મોજા પંખાડતા હતા. પથ્થરની મોટી શિલાઓ પર બનેલા એ મંદિરની છત સાગના છપ્પન સ્તંભો પર ટકેલી હતી. મંદિરના શિખર પર ચૌદ સોનેરી ગોળા હતા. એ ગોળા સૂર્યના તેજથી ચમકતા હતા અને ઘણે દૂરથી દેખાતા. મંદિરમાં સ્થાપિત શિવલિંગ સાત હાથ ઊંચું હતું. શિવલિંગ પર વિવિધ પ્રાણીઓ અંકિત કરાયેલ હતા. હીરાથી મઢેલો મુગટ શિવલિંગ પર લટકતો રહેતો. શિવલિંગના સેવકોના પ્રતીક રૂપે આસપાસ અને છત પર સોના અને ચાંદીની કેટલી મૂર્તિઓ હતી. ગર્ભગૃહ રત્નજડિત ઝુમ્મરથી ઝળહળતું હતું. ઝુમ્મર સામે બસો મણની સોનાની વિશાળ સાંકળ લટકતી હતી. ગૃહની બાજુમાં એક ભંડારિયું હતું, જે રત્નો અને સોના ચાંદીની મૂર્તિઓથી ભરેલું હતું. આટલા હુમલા બાદ પણ સોમનાથનું નામ શા માટે જીવિત રહ્યું? શું આ મંદિર માત્ર એક સ્થળ છે? સોમનાથ મંદિરને લઈ અનેક રહસ્યોની ચર્ચા પણ થાય છે. સ્કંદ પુરાણ અને લોકકથા મુજબ અહીંયા શિવલિંગ એટલું પવિત્ર હતું કે જમીનને અડ્યા વગર હવામાં સ્થિર રહેતું હતું. બીજું રહસ્ય છે સ્યમંતક મણી. આ એક એવી મણી હતી જે કૃષ્ણ સાથે જોડાયેલી છે. કહેવાય છે કે આ મણી એટલી શક્તિશાળી હતી કે આસપાસ ધન અને ઉર્જા ફેલાવતી હતી. પુરાણોમાં કહેવાય છે કે સ્યમંતક મણીને શિવલિંગની અંદર છુપાવવામાં આવી હતી. ત્રીજું રહસ્ય છે બાણસ્તંભ. મંદિર નજીક એક સ્તંભ છે, જેમાં છઠ્ઠી સદીનો એક શિલાલેખ લખ્યો છે. તેમાં લખાયું છે, અહીંયાથી સમુદ્રમાં એન્ટાર્કટિકા સુધી કોઈ પણ જમીન નથી આવતી. આ વાતને આજનું વિજ્ઞાન પણ માને છે. સોમનાથથી દક્ષિણ ધ્રુવ સુધી સીધી લાઇનમાં કોઈ જમીન આવેલ નથી. સોમનાથ મંદિર સદીઓથી આસ્થાનું કેન્દ્ર છે અને આ મંદિરની સમૃદ્ધિ વધુ થાય તે માટે આજે પણ પ્રયત્ન થાય છે. દર વર્ષે વીસથી ત્રીસ લાખ ભક્તો મંદિરના દર્શન કરવા આવે છે. Bureau report, Gujarat first.
સોમનાથ મંદિર ટ્રસ્ટના અત્યાર સુધીમાં આઠ અધ્યક્ષ બન્યા છે. આઝાદી બાદ સોમનાથ મંદિરનું સન્માન ફરી સ્થાપિત કરાયું, જેમાં લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની મુખ્ય ભૂમિકા હતી. તો બીજી બાજુ વર્ષ બે હજાર ચૌદમાં સોમનાથ મંદિર ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવ્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલાથી જ સોમનાથ મંદિરમાં આસ્થા ધરાવે છે અને એટલે જ તેમના કાર્યકાળમાં સોમનાથની વિકાસની ગાથા ઝડપી બની. જુઓ સોમનાથનો સુવર્ણ યુગ.
લોહ પુરુષથી વિકાસ પુરુષ સુધી સોમનાથ મંદિરના વિકાસની અદ્ભુત કહાની. પીએમ નરેન્દ્ર મોદીની દીર્ઘદ્રષ્ટિએ સોમનાથ મંદિરની કરી કાયાકલ્પ. સરદાર પટેલના સંકલ્પ અને પીએમ નરેન્દ્ર મોદીના વિઝન થકી સોમનાથ બન્યું અવિરત આસ્થાનું મહાતીર્થ. ભારતની આઝાદી બાદ સોમનાથ મંદિરનું નવસર્જન એ રાષ્ટ્રીય આત્મગૌરવનો વિષય બન્યો હતો. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે ઓગણીસો સુડતાલીસમાં મંદિરને તેના મૂળ ગૌરવ સાથે પુનઃ નિર્મિત કરવાનો સંકલ્પ કર્યો. ઈસવીસન ઓગણીસો એકાવનમાં પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે જ્યારે મંદિરનું લોકાર્પણ થયું ત્યારે તેમણે તેને ભારતની સાંસ્કૃતિક પુનર્જાગૃતિનું પ્રતીક ગણાવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ બન્યા બાદ સોમનાથના વિકાસમાં એક નવો આધુનિક અધ્યાય શરૂ થયો. તેમના દૂરંદેશી આયોજન હેઠળ મંદિર પરિસરને વૈશ્વિક કક્ષાનું પર્યટન સ્થળ બનાવવામાં આવ્યું છે.
શ્રદ્ધાળુઓ માટે ડિજિટલ દર્શન, સુરક્ષા અને સુવિધાઓમાં અભૂતપૂર્વ વધારો કરાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી શ્રી સોમનાથ ટ્રસ્ટના ચેરમેન તરીકે બે હજાર ચૌદથી કાર્યરત છે અને તેમના નેતૃત્વમાં મંદિરના વિકાસમાં મોટો ફાળો આપ્યો છે. તેમના પ્રયાસોથી મંદિરને સુવર્ણયુગ તરીકે વર્ણવવામાં આવે છે, જેમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર, તીર્થયાત્રીઓની સુવિધાઓ, પર્યાવરણ સંરક્ષણ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. આ વિકાસ કાર્યો મંદિરને વૈશ્વિક તીર્થસ્થળ તરીકે સ્થાપિત કરવા અને વાર્ષિક સત્તાણું લાખથી વધુ દર્શનાર્થીઓને આકર્ષવા માટે મહત્વપૂર્ણ છે. મંદિર પાસે નવું સર્કિટ હાઉસ બનાવ્યું, જે તીર્થયાત્રીઓને આરામ અને સુવિધા પૂરી પાડે છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર અપગ્રેડેશન અને કનેક્ટિવિટી, ફોર લેન હાઈવે અને વંદે ભારત એક્સપ્રેસ ટ્રેન. સમુદ્ર કિનારે બનેલો સુંદર પદયાત્રી માર્ગ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. ભવ્ય લાઇટ એન્ડ સાઉન્ડ શો દ્વારા ઇતિહાસને જીવંત રાખવાના પ્રયાસ. દરિયાઈ ક્ષાર અને કાટથી મંદિરને બચાવવા માટે વિશેષ તકનીકી પગલાં લેવામાં આવ્યા. વંદે સોમનાથ કલા મહોત્સવ અને સાંસ્કૃતિક કાર્યક્રમો. આ વિકાસ કાર્યો મંદિરની પુનર્જીવન અને ભારતીય સંસ્કૃતિના પ્રતીક તરીકે તેની મજબૂતી વધારે છે. મોદીજીના નેતૃત્વમાં મંદિર વિનાશ પર વિજયનું પ્રતીક બન્યું છે. Bureau report, Gujarat first.